બસ.
પછી લેખણ બનાવશે.
જાઓ, પકડો.
બસ આ ચેતવણી વાગે એટલે જો કઈ ગામ છે ખબર છે
ચેતવણી પપ્પા. આ તો
પાણી.
નમસ્કાર નમસ્કાર મિત્રો, આજે આપણે ઝઘડિયા, ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની અંદર આવેલું કડિયા ડુંગરની આજે વાત કરીશું. મિત્રો, આ કડિયા ડુંગર ખૂબ જ મજાનું સ્થળ છે. મિત્રો, આ નાનકડું આ ડુંગર આવેલો છે ઝઘડિયા તાલુકાની અંદર, નજીકનું દરિયા ગામ નજીક આવે છે. મિત્રો, સુંદર પ્રકારનો આ કડિયા ડુંગર પ્રકૃતિથી સુંદર આહલાદક વાતાવરણ લાગે છે. મિત્રો, દૂર દૂરથી અહીંયા સહેલાણીઓ પરિવાર સાથે મજા માણવા માટે, આનંદ કરવા માટે દરરોજ અહીંયા આવે છે. મિત્રો, સુંદર પ્રકારનું આ આહલાદક વાતાવરણની એક વખત અવશ્ય મુલાકાત લેવી જોઈએ. મિત્રો, અહીંયા ગંગાદાસ બાપુની સમાધિ આવેલી છે. ગંગાદાસ બાપુએ અહીંયા એમ કહેવાય છે કે ખૂબ તપ કર્યું હતું અને એમનું આ સમાધિ સ્થળ છે. એમની આજે પણ અહીંયા ગાદી છે, ગુરુ ગાદી છે. મિત્રો, એટલું બધું શાંત વાતાવરણ છે કે અહીંયા આપણે કંઈ પણ આધ્યાત્મિક શાંતિ આપણે પ્રાપ્ત કરી શકીએ. અંદર આવા વડલાઓ આવેલા છે અને અંદર વાંદરાઓ અને પક્ષીઓનો કલરવથી આપણું મન જાણે મોહિત થઈ જાય છે, આનંદિત થઈ જાય એવું સુંદર પ્રકારનું જો કોઈ સ્થળ હોય તો ભરૂચ જિલ્લાનું ઝઘડિયા તાલુકાનું કડિયા ડુંગર. આપ એક દિવસ આપના ફેમિલી સાથે, આપના પરિવાર સાથે અવશ્ય આ સ્થળની મુલાકાત લેવી જોઈએ. મિત્રો, અંદર નાના નાના બાળકો માટે રમવાના સરસ પ્રકારની લસણપટ્ટી અને હિંચકાઓ પણ છે, બેસવા માટેના બાકડાઓ પણ છે. અને એક વખત આપ સૌ આ સ્થળની મુલાકાત લો. એમ કહેવાય છે કે પ્રાચીન કાળની અંદર પાંડવોના સમયે પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં હતા ત્યારે પાંડવોએ આ સ્થળ ઉપર અજ્ઞાતવાસની અંદર અહીંયા રોકાયા હતા. એટલે આ સ્થળની ઉપર, એટલે કે આ પર્વતની ઉપર નાની નાની ગુફાઓ આવેલી છે. આ પર્વતને ચડવા માટે પગથિયાઓ છે. એક જ પથ્થરનો આ પર્વત છે એમ કહેવામાં આવે છે.
અને ખૂબ સમયની અંદર, ખૂબ ઓછા સમયની અંદર આ પર્વત આપણે ચરી શકીએ. એટલા માટે મિત્રો, આ સ્થળની ઉપર આપણે એક વખત અવશ્ય મુલાકાત કરીએ. સુંદર મજાનું આજુબાજુનું વાતાવરણ આહલાદક લાગે છે. મિત્રો, આ સ્થળ ઉપર મનસાદેવી માતાનું મંદિર આવેલું છે, જેમાં મનની ઈચ્છા આપણી પૂર્ણ કરનાર માતા એટલે મનસાદેવી. જો કોઈ આપણી મનની ઈચ્છા હોય તો આ મનસા દેવીને આપણે પૂજા અર્ચના અવશ્ય કરી અને મનની ઈચ્છા આપણે પૂરી કરી શકીએ. મિત્રો, આ પર્વતની અંદર નાની નાની ગુફાઓ આવેલી છે. એમ કહેવાય છે કે મહાભારત કાળની અંદર પાંડવો અહીંયા રોકાયા હતા ત્યારે તેમણે આ ગુફા બનાવી હતી અને આ ખૂબ મોટી ગુફા છે કે જેની અંદર પાઠશાળા છે અને આની અંદર પાંડવોએ યજ્ઞ કર્યો હતો અને આજુબાજુ વનરાજીથી સુશોભિત થયેલા વનને હેડંબા વન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે ભીમ અને હેડંબાનું અહીંયા લગ્ન થયું હતું. ભીમે હેડંબા સાથે લગ્ન કર્યા હતા તે સ્થળ એટલે કડિયા ડુંગર. પ્રાચીન ગુફાઓ છે. મિત્રો, આ ગુફાની અંદરથી બહારનું વાતાવરણ ખૂબ જ સુંદર મજાનું રમણીય વાતાવરણ લાગે છે. જાણે એમ લાગે છે કે આપણે કોઈ પ્લેનની અંદર બેઠા હોય અને પ્લેનની અંદર ફરતા હોય એવું સુંદર પ્રકારનું આ વાતાવરણ ગુફાની અંદરથી આપણને લાગે છે. મિત્રો, આ નાની નાની ગુફાઓની અંદર એકદમ શાંત વાતાવરણ છે કે જ્યાં અહીંયા આપણે આપણું મેડિટેશન કરી શકીએ. આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત કરવાનું સુંદર એકમાત્ર સ્થળ એટલે કડિયા ડુંગર છે. મિત્રો, અવશ્ય મુલાકાત લઈએ. નાની નાની ગુફાઓ, મહાભારત કાળની ગુફાઓ ખૂબ પ્રકારની જોવાલાયક છે. આપણે અવશ્ય આપણા બાળકોને કે આપણા પરિવારને અહીંયા આપણે બતાવવું જોઈએ. આપણે અહીંયા અંદર આપણે સેલ્ફી લઈ શકીએ, અંદર મુલાકાત લઈ શકીએ. આ નાની નાની ગુફાઓથી આપણું મન પ્રફુલ્લિત થાય છે. બૌદ્ધકાલીન ગુફાઓના કારણે આપણને સુંદર મજાનું મનને આનંદિત કરનારું આ સ્થળ છે. મિત્રો, આવી અનેક બે ત્રણ ગુફાઓ આજુબાજુ અંદર કોતરાયેલી છે. મિત્રો, આજુબાજુનું વાતાવરણ એટલું સુંદર છે કે આપણને મનને હરી લે એવું વાતાવરણ છે. મિત્રો, આપણે આપણા પરિવાર સાથે અવશ્ય એક વખત મુલાકાત લઈએ. સહેલાણીઓ દૂર દૂરથી અહીંયા પરિવાર સાથે આનંદ કરવા માટે, મજા માણવા માટે અહીંયા દૂર દૂરથી આવે છે. ઝઘડિયાથી આશરે 15થી 20 કિલોમીટર છે.
અને એમ કહેવાય છે કે સમા પાંચમના દિવસે દર વર્ષે અહીંયા ખૂબ મોટો મેળો ભરાય છે. આ એક બીજી એક ગુફા છે નાનકડી, એની અંદર પણ પાંડવો આ ગુફાનો ઉપયોગ કરતા હતા. એ પણ પ્રાચીન કાલીન ગુફા છે, એને કોતરણી કરવામાં આવી છે. અને અહીંયા પણ આપણે સેલ્ફી લઈને આપણે ખૂબ સરસ આપણે મનની શાંતિ માણી શકીએ, બેસી શકીએ. એના માટે આજુબાજુનું વાતાવરણ વનરાજીથી શોભેલું અને આ એક આજુબાજુનું વાતાવરણ જે છે એ દૂર દૂર સુધી આપણે સેલ્ફી લઈ શકીએ, સરસ મજાના ફોટા લઈ શકીએ. મિત્રો, આ પર્વતની ઉપર એક નાનકડું પાણીનું એક તળાવ આવેલું છે, ખૂબ નાનું, જેમાં બારે માસ પાણી રહે છે. પાંડવોએ આ તળાવનો પોતાના ઉપયોગ માટે ખોદાવ્યું હતું અને બારે માસ અહીંયા પાણી રહે છે. આપણે આપ સૌ જોઈ રહ્યા છો. મિત્રો, પર્વતની એક બાજુ ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જેના પણ આપણે હું મારા વિડીયો દ્વારા આપને હું દર્શન કરાવું છું. આ છે ગુપ્તેશ્વર મહાદેવ, અહીંયા સાક્ષાત બિરાજમાન છે. આપણે સૌ આ જગ્યાની આપણે અવશ્ય મુલાકાત કરીએ. મિત્રો, આ ગુપ્તેશ્વર મહાદેવ દાદાનું મંદિર છે, મહાદેવનું મંદિર છે, જેમાં મનની શાંતિ અને ખૂબ અને આપણી પૂજા અર્ચના કરીને ભગવાનને આપણે અહીંયા ભક્તિ કરી શકીએ. અહીંયા થોડાક સમય માટે અહીંયા આપણે ધ્યાન કરી શકીએ એવું સુંદર પ્રકારનું વાતાવરણ છે. આ ઉપરથી મંદિરના ઉપરથી આજુબાજુનું જે વનરાજી છે, સરસ મજાનું વનરાજીથી સુશોભિત, જાણે કુદરતી સૌંદર્ય એટલું સરસ લાગે છે કે જાણે ગિરનાર અને પાવાગઢ ઉપર ફરતા હોય એવું આ નાનકડા પર્વત ઉપરથી દેખાઈ રહ્યું છે. આ ટોચ ઉપર એમ કહેવાય છે કે ભીમના અહીંયા પગલાં છે અને ટોચ ઉપરથી આપણે જોઈએ તો જાણે અવકાશની અંદર ફરતા હોય અને જાણે સ્વર્ગનો આનંદ મળતો હોય એવું અહીંયા આનંદની અનુભૂતિ થાય છે. આ ટોચની ઉપર ભીમના પગલાં આવેલા છે. મિત્રો, એના પણ આપણે દર્શન કરીએ અને એમ જીવનની અંદર આપણે આવા સ્થળની અવશ્ય મુલાકાત લેતા રહીએ. મિત્રો, મહાભારત કાળની અંદર આ પાંડવો અહીંયા નિવાસ કર્યો હતો અને પાંડવો અહીંયા રહ્યા હતા એવી પૌરાણિક કથાઓ આ સ્થળ ઉપર આવેલી છે અને ગંગાદાસ બાપુએ અહીંયા તપસ્યા કરી હતી, એટલે આ સ્થળ ઉપર આજે પણ ગંગાદાસ બાપુની સમાધિ આવેલી છે. આજુબાજુ એકદમ શાંતિમય વાતાવરણ, મનને હરી લે, મનને આહલાદક લાગે એવું સુંદર પ્રકારનું જો કોઈ વાતાવરણ હોય તો એ છે કડિયા ડુંગર. કડિયા ડુંગર જોવાલાયક સ્થળ છે. આ બાપુની સમાધિ સ્થળ છે. અહીંયા બાપુની સમાધિ આવેલી છે. અહીંયા આપણે યજ્ઞ કરી શકીએ, આપણી પૂજાવિધિ પણ કરી શકવા માટેની એક મંડપ સ્થાન છે, ગાર્ડન છે, સરસ મજાના બાળકોને ગમે એવું વાતાવરણ છે. તો મિત્રો, આ સાથે આપને આ મારો વિડીયો સુંદર લાગ્યો હોય તો એને સબસ્ક્રાઈબ કરજો અને ચોક્કસ આ સ્થળની એક વખત અચૂક મુલાકાત કરજો. એ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. આવજો અને એક વખત આ સ્થળની અવશ્ય મુલાકાત લેવા આપ સૌને મારી વિનંતી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.